વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી માટે ભુવનેશ્વર પહોંચ્યા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અઢારમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે ભુવનેશ્વર પહોંચ્યા. આ કાર્યક્રમ આઠથી દસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી યોજાશે, જે ભારતીય પ્રવાસીઓના યોગદાનને સન્માનિત કરવા અને ભારત સાથે તેમના જોડાણને મજબૂત બનાવવા માટે છે. ભુવનેશ્વર એરપોર્ટ પર પહોંચતા ડોક્ટર જયશંકરને મુખ્યમંત્રી મોહન ચરણ માઝી અને અન્ય મહાનુભાવો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત આપવામાં આવ્યું હતું અને તેમના પ્રવાસના ભાગરૂપે વિદેશ મંત્રી આજે પ્રખ્યાત કોણાર્ક સૂર્ય મંદિર અને પુરીના જગન્નાથ મંદિરની મુલાકાત લેશે. આ મુલાકાતો ઓડિશાની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને અને ભારતીય ઇતિહાસમાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા દર્શાવે છે. ત્રણ દિવસના પીડીબી કાર્યક્રમમાં રામાયણ, ટેકનોલોજી અને ભારતીય પ્રવાસીઓના યોગદાન પર વિવિધ પ્રદર્શનોનો સમાવેશ થશે અને આ પ્રદર્શનો વિદેશમાં ભારતીય સમુદાયની સિદ્ધિઓ અને વૈશ્વિક સ્તરે ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોને પ્રોત્સાહન આપવાની અને તેમની ભૂમિકા દર્શાવવાનો હેતુ ધરાવે છે. ડોક્ટર જયશંકરે વિશ્વાસ વ્યક્ત કર્યો કે પ્રવાસી ભારતીય દિવસ ભવ્ય સફળતા પ્રાપ્ત કરશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ કાર્યક્રમમાં હાજરી આપશે. ભુવનેશ્વરમાં ઉજવણી પૂર્વ ભારતના ભાગમાં પ્રથમ વખત પીબીડી યોજાઈ રહી છે, જે પૂર્વોદય પહેલ હેઠળ પ્રદેશના વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે અને આ કાર્યક્રમ ભારતીય પ્રવાસીઓને સરકાર સાથે જોડાવા અને ખનન, લોખંડ અને સ્ટીલ ઉત્પાદન, સમુદ્રી અર્થતંત્ર, રમતગમત અને જ્ઞાન અર્થતંત્ર સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકારના અવસરો શોધવા માટે એક મંચ પ્રદાન કરશે. ઓડિશાના સમૃદ્ધ ખનિજ અને કુદરતી સંસાધનોના ભંડારાને ભારતની વૃદ્ધિ કથામાં મુખ્ય ભૂમિકા ભજવા ભજવવી છે.